ભાઈ સદાભાઈ, ગામ વોટરા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી, બરાબર. જે આ સરકારી રાહતનું કામ ચાલુ કરાવ્યું હતું જે પાણીના સંગ્રહ માટે, એ આ લોકોએ શું કર્યું? ગેરકાયદેસર લોકોએ આ લોકો જે પાર કરી ગયા, મેં આ મજૂરી કરી તો અમારે પગાર નથી પડ્યા. હવે તો અમારો પગાર નથી મળ્યો અને આ લોકોએ જેસીબી લાવી અને આખી પાળી તોડી નાખી અને એના પર રસ્તો કાઢી નાખ્યો. રાતોરાત પૂરણ કરી નાખીને અમારી છોકરી બુડી ગાલી અને અમારો આખો જે તલાવની પાર હતી આખી પાર તોડી નાખી આ લોકોએ. એવું કર્યું. આ જે તમે દેખાઈ શકો છો, તમે જોઈ શકો છો આ તલાવ અને આ રસ્તો કાઢી નાખ્યો આ લોકોએ.
ચાર રસ્તા માટે
હા. એના માટે સરકાર કોક એનો અમે વિરોધ કરીએ છે અને સરકાર જે અમે કાયદાથી લડવા મળશે, સરકાર જે કાયદાકીય કરે એ પેલું એમ ન્યાય મળવો જોઈએ અમને.
લોકો વિરોધ કરીએ છીએ. અમે 2 દિવસ પછી કલેક્ટર કચેરીએ જશું આવેદન.
એના માટે અમે પછી ગમે તે પગલો પેલે લઈ શકીએ એમ સરકાર સામે.
એ છે નથી તો આગળ પગલાં લેવા તૈયાર છે અમે.
હા, બસ, બાકી આ રસ્તો જ નીકળવા દેવો નથી.
નથી કાઢવાનું જ નથી.